મજામાં? જો અમે અત્યારમાં શીકુડા ઉતારવા આવ્યા છીએ. આપણે ઉતારવાના છે શીકુડા. તો શીકુડા ઉતારી પછી જોઈએ આપણે કેટલા પાકલ નીકળે, કેટલા નહીં નીકળતા. જો આ શીકુડી છે, અમારી બેન ઉતારશે શીકુડા. કેટલા ઉતરા?
થોડાક.
પાકલ જીડ્યું કે
નહીં, એક છેડું થયું.
એક જીડ્યું છું
ખૂબ પાકું ને પણ
તે. તો હવે આ શીકુડા ઉતારીએ છીએ. તમારે શીકુડા ખાવાય તો કોમેન્ટ કરજો, તો મોકલાવીશું.
તો હું કઈ તમને દેખું નહીં. હું લે ચીકુડું તો ખવાઈ ગયું, પાકલ હતું
ખોવાઈ ગયું.
જરૂર.
આ તો હુડા ખાધેલું છે ને, આ હુડા ખાધેલ છે તમારે.
હા,
અને હું કહી કોમેન્ટ કરજો હુડાને હું કહી. હુડા એટલે શેકલા, પોપટ પોપટ.
પોપટ પોપટ
હાલે નાખી દે, હજી કાચું છે થોડુંક એવું, હાવ પાકલ નથી.
એ કે નહીં,
અહીંયા એક શીકુડું છે, હું આંબી લઉં. મસ્ત મસ્ત શીકુડું ચડી ગયું છે અને શીકુડું કહેવાય.
તમારે શું કહેવાય? અમારે ચીકુડું કહેવાય.
અહીંયા મૂકી દઈએ, એના શીકુડા જ કહેવાય ને.
હા,
પછી આમ ગાંડીગીરીમાં ઓલા ઓલાને શું કહે ખબર છે? આ ખલેલાને કંઈક બીજું કહે. કેમ લાગે આ શીકુડું તોડી લઉં? તો આવી શીકુડી છે, મસ્ત મસ્ત ફાલ બેસી ગયો છે.
અહીંથી ધાબા ઉપર એવાય જાય.
તો અહીં અમારું બેન ધાબા પર આવી ગઈ. અમારું ગામ છે.
હજી તો એટલા જ તોડાયના એટલા.
કેટલા બસ, અને આમ જવું પડે એમ છે અંદર. અમારા કાકાનું ઘર, અમારા જૂના મકાન છે.
અહીંયા તારો vlog ઉતારી દો.
આપણને કેવો લાગે બ્લોગ કોમેન્ટ કરજો.
એ
અમારા ગામનો નજારો કેવો મસ્ત મસ્ત બતાવે. અહીંયા તો બહુ મોજ આવે. અહીંયા કવો છે, આવેલ તો કેવી મસ્ત મસ્ત દેખાય.
હાલ અહીંયા.
આપણે એક શીકુડી સોંપવાની છે એટલામાં, પણ જગ્યા ખાલી થઈ જાય થોડીક પછી. આપણું મસ્ત મસ્ત ઘર જો તો આ બધું કેવો થઈ ગયો આપણે તો તો
ગોલુભાઈ આવે છે.
તો ચાલો શીકુડા થોડાક ઉતારી લઈએ. કા શીકુડા થોડાક ઉતારી લઈએ પછી પાછા.
એને ધોવાના છે.
તો યુટ્યુબ ફેમિલી, આપણે હેઠે જઈ રહ્યા છીએ. હેઠે જઈને એ શીકુડા પાડીએ આપણે. હા છે દાદરા, અહીં નાવણિયું છે.
આ ઠેલી ખાલી કરી નાખશે.
થેલી ખાલી કરી નાખું. હે તો આ બેને મને આવ્યા શીકુડા પાડે. તો શીકુડા પાડી
બસ કેડું ને રહી ગઈ.
રહી ગઈ.
હમણાં કવડી થાય.
તો અમે મત છે નાનું એવું દેખાતું નહીં હોય.
હા,
ના મોજ હતું, બેનને ભી પડી ગઈ.
હવે છે ને શીકુડા નાખ દે.
એટલા શીકુડા છે. આગળ ધોઈને બહાર કાઢી નાખે ને, ધોઈને બહાર કાઢવાના છે. શીકુડા ધોવે છે. બે ત્રણ કિલો થઈ ગયા,
ઓલું તાંબી ગયું.
બે ત્રણ કિલો થઈ ગયા.
બે ત્રણ કિલો તો હું ઉપર થઈ જાય. હવે લાગ બધા નાખ્યા વાલ.
ક્યાં નાખવા?
ઓલે ખાટ
ખાટલે. હાલે શીકુડા ધોઈને તૈયાર થઈ ગયા છે.
પાકે એટલી વાર છે ખાવાની.
મારે તો વૈશ્ય આવા પૈસા ભેગા કરવા
કેટલા ના થાય?
જેટલા ના થાય એટલા મધ વીટ્યું તો.
કોઈને ખબર ન પડે કે આપણે શીકુડા પાડ્યા એમ.
હમ
શીકુડા વેચીને આઈફોન લઈ લેવું.
આ બીજો ડાલો ભરાઈ ગયો છે શીકુડાનો. ઘણા બધા શીકુડા થઈ ગયા
હવે નહીં, બહુ એટલા જ છે ને કયું ના ઉતાર.
નથી. ઓહ
આ તો જરી કમ થાય થા.
તે બસ હવે એટલા હતા ને. આમાં સે ક્યાં આવે ચીકુડા? જો સે નથી, તમને કોઈને દેખાય તો કોમેન્ટ કરો, તો પાછા સડી દેખાય તો તે તો
તક તક દેખાય. ઈ ઓલો મધ હતું ને ના લાટ રહી ગયા.
અહીંયા દેખાય, પણ ઇન્જર છે પાછા ના સડાય નહીં ને, ના સડી તો પાછા આવી હેઠ નાનો શેર પાછો કપડામાં છોડી ગયો હોય ને તો નીકળે નહીં.
રામ હાથમાં.
હા, અને ત્યાં બેનને અમે ગઈ ગઈ કાઢશે તો નીકળશે. હવે એવું છે, હવે તમે હવે જઈ આવીએ, થોડુંક વસ્તુ લાવવાની છે લેતા આવીએ ને હવે જવું છે. હાલો હવે હવે જવા નીકળીએ. નીકળી ગયા છીએ હવે મહુવા તરફ. અમે પોગી ગયા મહુવા. જુઓ ભાઈ, બોલ. હા તો ટ્રાફિક તો જો
બધા આવી જશે બકાલું લેવા.
બકાલું લેવા કોડ લઈ જવાની છે. કોડ લઈને પછી નીકળવાનું છે ઘર તરફ. તો કોડ લઈને આપણે ઘર તરફ નીકળીશું. અત્યારે અહીંયા કંઈક સ્કીમ આ ચાલુ છે, તો સ્માર્ટ સ્માર્ટ ટીવી છે, વોશિંગ મશીન છે નવસો નવ્વાણું, નવ હજાર નવસો નવ્વાણું. વોશિંગ મશીન છે માત્ર નવ હજાર નવસો નવ્વાણુંમાં. અહીંયા બેની સ્કીમ શરૂ છે, તમે આવીને મુલાકાત લઈ શકો છો.
અમને આ સેમ આમાં આમાં કલર નો હા આ જ વસ્તુ મારે સેમ કલર
હે?
કરવું પડશે ભાઈ, કેમ કે આવી બોર્ડ પાંચસો ની આવે અને.
ઘરે પૂગી ગયા, પણ રસ્તામાં વરસાદ આવી ગયો એટલે શૂટ નહોતું કર્યું. શૂટ કરવાનો ટાઈમ જ ન રહ્યો. પછી વરસાદ આવતો હતો, પછી કાંઈ શૂટ થયું નહીં. એટલે હવે ઘરે પૂગી ગયા છે ખાઈ પીને. હવે અહીંયા બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, એટલે આ બ્લોગ અહીંયાથી આ બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ.